જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવી વાર્તામાં. તો મિત્રો, આજે એક નવી વાર્તાની શરૂઆત કરીએ. ઘાવ હૈયાના છુપાવવું તો છુપાવવું કઈ રીતે હે, કે હવે તો હસ્તરેખામાંય ચીરા થઈ ગયા બેફામ. કોલેજનો પ્રથમ દિવસ હતો. આઝાદીની નવી ઉડાન સંગ હું મારા મિત્રો સાથે વર્ગમાં દાખલ થયો. નવા ચહેરાઓ, નવી આશા, નવા તોફાનો ને બીજું ઘણું બધું. અહીં નવું હતું એક ખુશીની લહેર વાતાવરણમાં હતી. ત્યાં જ મારી નજર પડી એક સામેની બેન્ચ પર એક તાજું જ ગુલાબનું ફૂલ જેવી રતાશ હતી એના ચહેરા પર. એ એની એક બહેનપણી સાથે હસીને વાત કરી રહી હતી. એના હાસ્યમાં હું આકર્ષણ અનુભવી રહ્યો હતો. ઝરણાની નજાકતથી ભર્યો સપ્રમાણ દેહ, સુંદરની રેશમી લાંબા કમરથી નીચે સુધીના વાળ ને સાથે એકદમ ફેશનેબલ સ્કીન ટાઈટ ટોપ, એક નજરમાં જ ઘાયલ કરી દે એવું રૂપ. પહેલા જ દિવસે આટલો સુંદર નજારો નિહાળવા મળે તો કોલેજ જવાનું મન કોને ના થાય? એક જ ક્લાસમાં હોવાથી એના નામની માહિતી તો મળી જ ગઈ હતી. એ ક્યારેય હાસ્ય તો શું, નજર પણ નહોતી એક થવા દેતી. હું કેટલીય વખત એના એક સ્મિતની ઝલક માટે એની આગળ પાછળ ફર્યો પણ ભણેશ્રી ભવ્યા, હા મેં એનું નામ ભણેશ્રી પાડેલું, એની મિત્ર માનસી અને એ બંને સ્કૂટી પર આવે કોલેજ ને પાછા સીધા ઘરે, એ સિવાય કોઈ સાથે બહુ વાતો કરે નહીં. લાઇબ્રેરીમાં એક વાર હું પુસ્તક લેવા ગયો, એ પણ અનાયાસે એક નોંધ તૈયાર કરવાની હતી. મારે જે પુસ્તક જોઈતું હતું એ કોઈ લઈ ગયું હતું ને પૂછપરછ કરતા જાણવા મળ્યું કે ભવ્યા મેડમ જ લઈ ગયા હતા. હાશ, એક તક મળી વાત કરવાની. પ્રથમવાર હું એ બંનેની નજીક ગયો. ભવ્યા પાસે એ પુસ્તકની માંગણી કરી ને પ્રભુકૃપાથી ભવ્યાએ એ પુસ્તક આપ્યું ને સાથોસાથ એક સુંદર સ્મિત સાથે તૈયાર નોંધ પણ આપી. બસ ત્યારથી શરૂઆત પરિચય ને ત્યારબાદ મિત્રતા. નોટ્સ ને કોલેજની વાતો સાથે અમારી રોજરોજ વાતચીત થવા લાગી. માનસીની સાથે હવે હું પણ ભવ્યાનો મિત્ર હતો. ભવ્યા એક શ્રીમંત પરિવારની દીકરી હતી, સાથોસાથ મોડર્ન વિચારધારાવાળી, તે છતાંય બહુ ઓછી બોલતી, કામ પૂરતી જ વાત. અમે ત્રણેય સાથે મળીને મૂવી જોવા જતા પણ ઘણીવાર લેક્ચર પતી જાય પછી નાસ્તો કરવા પણ જતા. મને ભવ્યા ખૂબ ગમતી, તેની સાથે સમય વિતાવવો મારા માટે સૌથી અમૂલ્ય ક્ષણો હતી. ભવ્યા અને હું મોબાઈલ પર ખૂબ વાતો કરતા પણ એને પ્રપોઝ કરવાની હિંમત મારામાં નહોતી. એના વિના મને ગમતું નહોતું. ઘરે આવું પછી કોલેજ જવાની જ રાહ જોઉં. ભવ્યાની લાઈફસ્ટાઈલ જોઈ હું થોડો પાછળ પડતો. હું ગામડાનો ને એ શહેરની, દરેક સુખ સુવિધા વચ્ચે પાંગરેલી. માનસીને પણ મારી ભવ્યા પ્રત્યેની ફિલિંગની જાણ હતી જ.
એક દિવસ કોફી ટેબલ પર ભવ્યાએ સામેથી મને પ્રપોઝ કર્યું. સ્વીકારવાની તૈયારીની તો એના કરતાં વધુ ઉતાવળ મારે હતી. એ જ સમયથી અને મિત્ર મટી કપલ બની ગયા. મિત્ર મટી કપલ બની ગયા. એકબીજાને જીવન આખું સાથે જીવવાના વાયદા અમે આપી દીધા. અમે collage બાદ પણ મળતા પણ માનસી હંમેશા મારી સાથે હોય. ઘોંઘાટથી દૂર દરિયા કિનારે હાથોમાં હાથ નાખી બેસવા મળતું નહીં પણ વાતો ખૂબ કરતા. હજુ કોલેજના 2 વર્ષ પૂર્ણ કરવાના હતા તેથી કોલેજના અભ્યાસ બાદ પરિવારને જાણ કરી લગ્ન કરવાનો અમારો પ્લાન હતો. તેથી છુપાઈને મળવું પડતું. હું તો ગામડે ક્યારેક રજાઓમાં જ જતો. અભ્યાસ અર્થે શહેરમાં જ એક રૂમ ભાડેથી રાખી રહેતો એટલે હું ગમે ત્યારે મળવા જઈ શકતો પણ ભવ્યા માટે શક્ય નહોતું. એ માનસી સાથે કંઈ બહાનું બનાવીને નીકળતી. એના પપ્પા ખૂબ સ્ટ્રિક્ટ હતા. આમ ને આમ 2 વર્ષ પસાર થયા. એક નાની ઘટના જીવનનો અણધાર્યો ટર્ન લેવા કાફી હોય છે. મારા જીવનમાં પણ એવું જ કંઈક બન્યું. ઇન્ટર collage સ્પર્ધામાં અમે બંનેએ ભાગ લીધો હતો. બહુ સરસ નાટકની તૈયારીઓ કરી હતી. જાણે પ્રેમ કહાનીના નાટકને અમે બંને સાચે જ જીવતા હોય એમ ભજવતા. સ્પર્ધાના દિવસની વાત છે. સ્પર્ધાના દિવસે હું ક્યારનોય મસ્ત સૂટ પહેરી પહોંચી ગયો હતો. અધીરો બની મારી જુલિયટની રાહ જોઈ રહ્યો હતો. માનસી સ્કૂટી લઈ પહોંચી પણ ભવ્યા સાથે નહોતી. મને નવાઈ લાગી. માનસીને પૂછતા તેને જણાવ્યું કે આજે કોસ્ચ્યુમ પહેરી એ એના પપ્પાની કાર લઈને આવી રહી છે. મેં અઢળક કોલ કર્યા પણ ભવ્યા આવી જ નહીં. ઉતાવળમાં ઘરેથી કાર લઈ આવી રહેલી ભવ્યાને એક ડમ્પર ચાલકે ટક્કર મારતા તેની સાથેની અથડામણમાં accident થયો હતો ને બસ ભવ્યાનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. અકસ્માતની ભવ્યાના મૃત્યુની વાત મારા કાન સુધી પહોંચી ત્યાં સુધીમાં તો હું અર્ધબેભાન જેવો બની રહ્યો. મારા માન્યામાં ન આવ્યું. હું તરત જ બાઇક લઈ ઘટના સ્થળે પહોંચ્યો. કારની આસપાસ પોલીસ અને ઘણા લોકોનું ટોળું એકઠું થયું હતું. ત્યાં તપાસ કરતા જાણવા મળ્યું કે અકસ્માત એટલો ગંભીર હતો કે ગાડી ચલાવનારનું શરીર ત્રણ ભાગમાં વહેંચાઈ દૂર સુધી ઢસડાયું હતું. વાત સાંભળી પણ શક્ય લાગી નહીં. શરીરમાં ધ્રુજારી પ્રસરી ગઈ. બોડી પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી. હું સીધો એના ઘરે પહોંચવા મથામણ કરવા લાગ્યો.
પણ એનું ઘર, એના પપ્પા, સઘળું યાદ આવ્યું. મારી ઓળખાણ ત્યાં કેમ આપવી એ વિચારવામાં જ હું સીધો સિટી હોસ્પિટલ પહોંચ્યો. તેના પિતા ને થોડા સંબંધીઓ રડારોડ કરી રહ્યા હતા. તેની મમ્મી દેખાઈ નહીં. હું દૂરથી સઘળું નિહાળી રહ્યો. મારે એક વાર ભવ્યાને જોવી હતી. મારી ભવ્યાને સ્પર્શવી હતી. હું વિચારેલું ને શું થઈ ગયું? હું ચૂપચાપ દિગ્મૂઢ બની એ સફેદ કપડામાં ઢંકાયેલા પાર્થિવ શરીરને નિહાળી રહ્યો. મારા આંસુઓ કાબૂમાં ના રહ્યા. હું ઉત્પન્ન થયેલી પરિસ્થિતિને સ્વીકારવા સક્ષમ નહોતો. હૃદય રડું રડું થઈ રહ્યું. આખરી સમયે પણ ભવ્યાને હું મારી કહી એને એકવાર મળી શક્યો નહીં. રડતા ચહેરે હું ઘર તરફ વળ્યો. દિવસ રાત હું એના વિચારો કરીને પાગલ જેવો બની ગયો. બે દિવસથી બસ ખાધા વિના પડી રહ્યો હતો. રાત્રિના 12 ઉપર વાગ્યા હશે. હું પલંગ પર પડી રહ્યો હતો. ગાઢ અંધકાર મારા રૂમમાં પ્રવર્તી રહ્યો. બારી તરફ જોતાં આકાશમાં તારાઓ ઝાંખા અજવાળ સાથે વાતો કરી રહ્યા હોય એવું લાગ્યું. એવામાં ઠંડી પવનની લહેરખી આવી ને મને સ્પર્શી ગઈ. થોડો પ્રકાશ જેવો પણ થયો, વીજળીના ચમકારા જેવો. એવામાં અવાજ આવ્યો. હું આજુબાજુ જોઈ રહ્યો. કોઈ દેખાયું નહીં. ફરી અવાજ આવ્યો, શિવમ. મને પ્રેમથી બોલાવતી હતી એ. એ જ અવાજ. મારી સામે ભવ્યા ઊભી હતી. અચાનક કંપન પ્રસરી રહ્યું. હું વિચારતો રહ્યો, સ્વપ્ન કે આભાસ કે પછી બીજું કંઈ? ભવ્યા, તું? હા શિવમ, હું તારી ભવ્યા. કેમ આવું પૂછે છે? અરે તારું મૃત્યુ, accident. હું થોથવાતા થોથવાતા બોલ્યો. જીભ ઉપડતી જ નહોતી. મારું મગજ બહેર મારી ગયું હતું. જે થયું એ સ્વપ્ન હતું કે સામે ઊભેલી ભવ્યા? શું સાચું માનવું યાર? શિવુ, તું ભાનમાં તો છે ને? શું બોલી રહ્યો છે? હું તારી સામે છું ને તું મારી આવી વાતો? ચાલ હવે બહાર જઈએ. એક અદૃશ્ય તાંતણાથી હું ખેંચાઈ રહ્યો હોય એવું લાગ્યું. એ મને ઘર બહાર લઈ ગઈ. આજુબાજુ અંધકારનું સામ્રાજ્ય હતું. શિવુ, ચાલ લોંગ ડ્રાઈવ પર. મારા આશ્ચર્ય વચ્ચે બાઈકની ચાવી એના હાથમાં હતું. હું પણ બાઈક પર બેઠો. એ મારી પાછળ બેસી ગઈ. સાડી પહેરેલી હતી એણે એટલે એક સાઈડ પર બેઠી. અમે અસંખ્ય વાર આ રીતે એકબીજાની અડોઅડ બેઠા'તા. અમે હાઈવે તરફ આગળ વધ્યા. એક અજાણ્યા રસ્તે આમ ભવ્યાને લઈ બાઈક પર જવું ખતરા સમાન હતું. છતાં અમે બંને આગળ જતા રહ્યા. હું કશું બોલતો ન હતો. રસ્તામાં લાઈટ જેવું એક ઠેકાણે દેખાયું. હોટેલ હતી મોટી. ભવ્યા કહે મને ખૂબ ભૂખ લાગી છે તેથી મારી બાઈક થોભાવી. આટલી રાતે હોટેલમાં ખાવા આવનાર કદાચ અમે બે જ હતા. જમવાનું ત્યાં કશું હતું નહીં, બસ હળવો નાસ્તો મળશે એવું એક વેઈટરે કહ્યું.
છતાં અમે બંનેએ ત્યાં નાસ્તો કર્યો. કેટલી બધી વાત કરી રહી હતી ભવ્યા. હું એને જોઈ રહ્યો ખરી છો તું આમ રાતે નીકળાય ઘરેથી? ભૂખ લાગેલી ને તારા જેવા પ્રીતમની યાદ વળી? એ બોલી. ઘડિયાળમાં નજર નાખતા બોલી શિવુ ચાલ, બહુ મોડું થયું. મેં પણ અંધકારભર્યા આકાશને જોઈ એને હામાં હા મિલાવી. રાત હોવાથી મેં એને ઘરે ઉતારવાનું પૂછ્યા વિના એના ઘર તરફ બાઈક લીધી. એના ઘરના ગેટ પર ઉતારી અને અરે પપ્પા જોઈ લેશે, ફટાફટ ભાગ. એના પપ્પાની બીકે હું એને હવામાં બે ત્રણ વાર હાથ હલાવી બાય કહી ઘર તરફ આવી ગયો. સવારે હું ઊઠ્યો ત્યારે હું પલંગમાં હતો. રાતે બનેલી બીના મને સંપૂર્ણ યાદ હતી. ગભરાટ વ્યાપી ગયો. ગભરાટ સાથે મેં ભવ્યાનો મોબાઈલ નંબર ડાયલ કર્યો. સામે છેડેના ફોનમાં બસ ડાયલ ટોન જ સંભળાતો હતો. થોડીવારમાં ભવ્યાની સામેથી રિંગ આવી. થોડી હાશ થઈ ઊંઘણસિંહ હજુ ઉઠ્યા નહીં? ચાલ collage નથી જવાનું? ફરી ગભરાટ વ્યાપી ગયો. મને થોડો તાવ હોય એવું લાગ્યું. મારી આંખો પણ થોડી સૂજેલી હતી. શરીરમાં કળતર હોય એવું લાગ્યું તેથી મેં કોલેજમાં આવવાની ના કહી બપોરે મળીએનું વચન આપી તરત ફોન કટ કર્યો. થોડું મનમાં ગડમથલ જેવું લાગતા મેં માનસીને ફોન કર્યો. હેલો માનસી. ના, હું એનો ભાઈ, તમે? હું એની કોલેજની સોરી. ભવ્યાનો મારી જીભ થોથવાઈ. મારે માનસી સાથે ખૂબ જરૂરી વાત કરવી છે. માનસી મારા મમ્મી સાથે હમણાં જ ફોઈના ઘરે નીકળી. ઉતાવળમાં ફોન ઘરે જ ભૂલી ગઈ. મેં ફોન કટ કરી નાખ્યો. હવે શું કરવું? મારી સાથે જે થયું એ સઘળું શું કેમ? મનમાં ચાલતા વિચારોનું મારી શંકાનું નિવારણ કરવાનું નક્કી કર્યું. બાઈકની કી લઈ હું ઘરમાંથી નીકળ્યો. બાઈક સ્ટાર્ટ કરી પણ સ્ટાર્ટ ના થયું. જોયું તો પેટ્રોલ કાંટો રિઝર્વના નીચે હતો. પેટ્રોલ પંપ સુધી જવાય એટલું પણ પેટ્રોલ નહોતું તો રાતે બાઈક ચાલી કેવી રીતે? પેટ્રોલ તો કોલેજમાં સ્પર્ધાના દિવસે જ પૂરું થઈ ગયેલું. એ નાખવાનું રહી ગયેલું. ફરી એ બધું વિચારવાનું મૂકી મેં રિક્ષામાં જવાનું નક્કી કર્યું. તરત રાતવાળી હોટેલ એ લોંગ ડ્રાઈવ ફરી ફરીને યાદ આવી તેથી હાઈવે તરફ જઈ તપાસ કરવાનું નક્કી કર્યું. એ રોડ બાજુ પેસેન્જર વાહનો ખૂબ ઓછા જતા તેથી પેસેન્જર ના મળે એટલે રિક્ષાઓ એ તરફ જતી નહીં.
ખાસ્સો અડધો કલાક ઊભો રહ્યો પણ રિક્ષા મળી નહીં. ડબલ ભાડુંની વાત કરી ત્યારે માંડ એક રિક્ષાવાળો મારી સાથે આવવા તૈયાર થયો. રિક્ષામાં ફટાફટ બેસી હાઈવે બાજુ ગયા. રિક્ષાવાળો વારંવાર પૂછતો હતો કે ક્યાં જવું? પણ મંજિલ તો મારે પણ શોધવાની હતી. ખૂબ દૂર સુધી ગયા પણ એ રસ્તામાં કોઈ હોટેલ મને દેખાઈ નહીં. રાતે તો દસેક કિલોમીટરની અંદર જ હોટેલ આવી ગયેલી. ક્યાં હશે હોટેલ? હું વારંવાર હજુ આગળ, આગળ બસ એટલું જ બોલતો રહ્યો. ભયથી થોડો થરથરાવતું કંપન હું મહેસૂસ કરી રહ્યો. હોટેલ, એ વેટર, નાસ્તો એ બધું શું હતું? મને કશું સૂઝતું નહોતું. મેં રિક્ષાવાળાને આ રસ્તા પર એક હોટેલ હતી તે વિશે પૂછ્યું. અરે સાહેબ, અહીં 30 કિલોમીટર સુધી એક પંક્ચર સ્ટોર પણ નથી, હોટેલ તો શું હોય? આ હાઈવે પર 30 કિલોમીટર ઓછી એક નાનું ગામ આવે છે, ત્યાં બે ત્રણ ગલ્લા છે પણ હોટેલ તો છે જ નહીં. તમે નવા લાગો છો આ વિસ્તારમાં. મેં ફરી ગભરાતા ગભરાતા ભવ્યાનો નંબર ડાયલ કર્યો પણ એંગેજ ટોન જ આવતો રહ્યો. મેં વારંવાર ડાયલ કર્યો એનો નંબર. ધડકન ખૂબ તેજ થઈ ગઈ. ના છૂટકે રિક્ષાવાળાની વાત માની અને ફરી સિટી તરફ આવ્યા. બપોરના બારેક વાગ્યા હતા. રાતનો ઉજાગરો હોવાથી આંખો ઘેરાતી હતી. ભૂખ પણ ખૂબ જ લાગી હતી. અશક્તિ વર્તાઈ રહી. શરીર તાવ અને ભયના મિશ્રિત ભાવથી તપી રહ્યું હતું. ઘરમાં દાખલ થઈ તરત ફ્રીજ ફંફોસ્યું. કશું ખાઈ લઉં તો સારું લાગશે, પણ એકલો રહેતો હોવાથી ઘરમાં ખાવાની કોઈ ચીજ જડી નહીં. હું બે દિવસથી કશું લાવ્યો જ નહોતો. એટલામાં જ ડોરબેલ વાગી. મારા ઘરે મારા મિત્ર કેવિન કે માહિર આવે અને બાજુવાળા મકાનમાલિક આંટી, અંકલ સિવાય બીજું કોઈ આવતું નહીં. માનસી ને ભવ્યા કોઈક વાર જ ઘરેથી કુરિયર સર્વિસ બોય કદાચ હોય. હજુ ડોરબેલ રણકતી હતી. ફરી ભવ્યાનું નામ યાદ આવતા જ ધીમેથી જઈ મેં બારણું ખોલ્યું. bhavya સામે જ ઊભી હતી. મારું શરીર ફરી પરસેવે રેબઝેબ થઈ રહ્યું. રાતનું સઘળું પલકવારમાં જ યાદ આવી ગયું. bhavya હસતી હતી. બ્લેક કલરનો હાફ સ્લીવ ટોપ ને સ્કીન ટાઈટ બ્લુ જીન્સ, હમણાં જ સેટ કરેલા હોય એવા લાંબા લહેરાતા વાળ, માછલી જેવી તગતગતી આંખો, ખૂબ જ સુંદર દેખાઈ રહી હતી. મારી bhavya સુંદરતાનો બેનમૂન નમૂનો જ. ભવ્યાના આ રૂપ પાછળ તો હું પ્રથમ નજરથી જ ઘાયલ હતો. એક મિનિટમાં જ તેને જોઈ શરીરમાં માદકતાની લહેર પ્રસરી ગઈ. bhavya હજુ બહાર જ ઊભી હતી. હું એકીટશે એને જોઈ રહ્યો. મારી આંખોમાં જોઈ, અંદર બોલાવીશ કે ઘર બહાર જ ઊભી રાખવી છે ચોકીદાર પેઠે?
હું નિઃશબ્દ બની રહ્યો. હોટેલ પ્રકરણ હું વિસરી ગયો હોય એવું લાગ્યું. થોડી યાદ ઝાંખી પડી. આ મારા ફોનની બેટરી ડેડ થઈ ગઈ. તેં ફોન કર્યા હશે નહીં? એટલે જ બપોરે મળવાનું કહ્યું'તું અને તું collage પણ ના આવ્યો એટલે સીધી તારા ઘરે જ આવી ગઈ. બોલતા બોલતા જ અંદર આવી ગઈ. ભવ્યા, તું? શું બોલવું કંઈ ખબર પડી નહીં. અંજપો, થોડો ભય મને ઘેરી વળ્યા. મારો હાથ ઝાલીને તે સીધી મને અંદર ખેંચી લાવી. હું બારણા પાસે જ ઊભો હતો. અરે, તારું શરીર આટલું ગરમ? કપાળ પર હાથ ફેરવતા બોલી, તને તાવ છે? દવા લીધી? કહ્યું કેમ નહીં? પ્રશ્નોની ઝડી વરસાવી રહી. ના, થોડું. તરત જ તેના પર્સમાંથી પેરાસિટામોલ કાઢી અને સીધી કિચન તરફ ગઈ. હું એને જોઈ રહ્યો. પાણીનો ગ્લાસ ભરીને મારી તરફ આપી મને દવા આપી. મેં ચૂપચાપ દવા પીધી. થોડું પાણી પીધું. ક્યારનુંય પાણી સુદ્ધાં મેં પીધું નહોતું. કશું બોલવાની સ્થિતિમાં હું નહોતો. તેં કશું ખાધું? અરે, નહીં જ બનાવ્યું હોય. નહીં. હું બસ નકારમાં માથું ધૂણાવી રહ્યો. એ આમતેમ જોઈ રહી, કશું ના દેખાતા મને ગુસ્સાથી તાકી રહી. એનો ગુસ્સો પણ મને મીઠો લાગતો. એ ગુસ્સે ભરાય ત્યારે તેનો ચહેરો થોડી ગુલાબી છાંટ સાથે મને વધુ ઉત્તેજિત કરતો. ઘરમાં દૂધ સુદ્ધાં લાવતો નથી, ખાય છે શું? હું હમણાં જ આવું કહી બારણા તરફ ગઈ. હું જોતો જ રહ્યો. એ બહાર નીકળી ત્યાં સુધી મેં અપલક નજરથી નિહાળી એને. દવાની થોડી અસર વર્તાઈ છતાં અશક્તિ હતી. સોફા પરથી ઉઠવાનો પ્રયત્ન કર્યો પણ ઉઠાયું નહીં. હું ત્યાં જ પડી રહ્યો. હજુ તો માંડ 5-10 મિનિટ થઈ હશે ને ફરી ભવ્યા આવી. હાથમાં થોડી થેલી હતી, કદાચ દૂધ ને કંઈ નાસ્તો લાવી હશે. કિચનમાં જઈ દૂધ ગરમ કરવા લાગી. ગરમ દૂધનો પ્યાલો ને ડીશમાં સફરજન લઈને મારી નજીક આવી. મને અડોઅડ સોફા પર બેઠી. હું કંઈ બોલું તે પહેલાં તો આટલું પૂરું કર, પછી વાત કરીએ. ભૂખ જેવું તો હતું જ. મેં દૂધનો પ્યાલો લેવા હાથ લંબાવ્યો. ધ્રૂજતા હાથે પ્યાલો તેના હાથમાંથી લીધો. એનો હાથ અડતા જ અજીબ કંપારી શરીરમાં પ્રવેશી હોય એવું હું અનુભવી રહ્યો. થોડી ઝણઝણાટી થઈ, વીજળીનો આંચકો લાગ્યો હોય એવું જ કંઈક. અરે શિવમ, આવું કેવી રીતે ચાલે? ચાલ, ફટાફટ દૂધ પી લે. હું તરત જ ગભરાટમાં જ કદાચ તેની બીકે દૂધ પી ગયો. થોડું સારું લાગે તો સ્વસ્થ થઈ હું પેલું accident, પેલી રાતની હોટેલ, બધા વિશે ભવ્યાને પૂછવા માંગતો હતો.
ભવ્યા? હું માંડ એનું નામ ઉચ્ચારી શક્યો. શિવમ, તારી તબિયત સારી નથી, બોલવાનું રહેવા દે, આરામ કર, પછી શાંતિથી વાત કરીશું. પણ હું કંઈ બોલું પહેલાં તો એને મને રીતસરનો સુવડાવી દીધો. મારા મનની ગડમથલ ઉકેલવી હતી પણ શું બન્યું ખબર નહીં, કદાચ ઉજાગરો, દવાનું ઘેન કે માનસિક દ્વંદ્વયુદ્ધ મારી આંખો ઘેરાવા લાગી. હું ક્યારે ઊંઘી ગયો ખબર જ ના પડી. આંખો ખુલી ત્યારે આજુબાજુ જોયું, ક્યાંય ભવ્યા દેખાઈ નહીં. ભવ્યા? અરે ક્યાં ગઈ? ફરી પેલા વિચારો ઘર કરવા લાગ્યા. મોબાઈલમાં જોયું તો રાતના આઠેક વાગ્યા હતા. આખો દિવસ હું સૂઈ રહ્યો હતો. ઊભો થયો, બાથરૂમ બાજુ જઈ ફ્રેશ થઈ આખું ઘર ચેક કરી લીધું. કિચન પ્લેટફોર્મ પર ઘણું બધું દેખાયું. એક તપેલીમાં દાળ ભાત, સાથે મને ખૂબ પ્રિય એવું પનીરનું શાક અને ડબ્બામાં રોટલીઓ હતી. આ બધું હું વિચારતો રહ્યો. ફોનમાં મેસેજ ટોન આવ્યો. બ્લિંક થયેલ ફોનને હાથમાં લીધો. ભવ્યાના મેસેજ હતા, ઉઠીને જમી લેજે, તારી મનપસંદ રસોઈ બનાવીને મૂકી છે. દવા ટેબલ પર છે, પીજે. પાછો તું ઊંઘમાં હતો એટલે ડિસ્ટર્બ કર્યા વિના નીકળી ગઈ. See you soon, love you. લાંબો લચ મેસેજ. મારી ચિંતા એના મેસેજમાં ડોકાતી હતી. મેં તરત જ feeling good, love you for everything લખી રિપ્લાય કર્યો. ખરી છે આ છોકરી. મેં ફટાફટ જમી લીધું. એના હાથોમાં જાદુ હતો. રસોઈ એકદમ એના જેવી જ ટેસ્ટી, સ્વાદિષ્ટ હતી. કેટલું બધું ધરાઈને જમ્યો. દવાના લીધે શરીરમાં આજે સારું લાગ્યું. કેટલી સેવા કરી મારી એને. એને કોલ કર્યો પણ બે ત્રણ વાર આખી રિંગ પૂરી થઈ પણ રિસીવ ના કર્યો. એને મળવા બોલાવું કે ઘર જાઉં એવું વિચાર્યું પણ રાતના 9 ઉપર થતા હતા. આટલું મોડું ઠીક ન લાગ્યું. કદાચ એને પપ્પા મમ્મી સાથે હશે એટલે માંડી વાળ્યું. એના મેસેજ ફરી વાંચી રહ્યો. એનો સ્ક્રીન પરનો ફોટો નિહાળી રહ્યો. યાદોના મોજાં ઉછળતા હોય કંઈક યાદ થોડા જ કલાકો પહેલાની એ મારી સેવા કરતી ભવ્યા ને કોઈ યાદ 2 વર્ષ કોલેજમાં સાથે વિતાવેલી પળોની. સતત ગૂંથાતું રહ્યું બધું એકબીજા સાથે રહી રહીને સતત એની વાતો મારા માનસપટ પર આકાર લઈ રહી. મારી ભવ્યા, એની સાથે વિતાવેલ સુખદ મીઠી મધુરી યાદી હું વાગોળી રહ્યો ને સરકી ગયો એની સાથે મારા સ્વપ્ન પ્રદેશમાં, અમારી દુનિયામાં જ્યાં બસ હું ને ભવ્યા પતિ પત્ની હતા.
એ મારા બે બાળકોની માતા, મારી અર્ધાંગિની, મારા માટે ઓફિસનું ટિફિન બનાવી મને જતા સમયે ચુંબનથી બાય બાય કરતી, મને એને પ્રેમમાં ભીંજવી મૂકતી. હું ઊંઘી ગયો હતો. બીજા દિવસે તરત જ ભવ્યાના ઘરે જવા તૈયાર થઈ ગયો. એને એક કોલ પણ કર્યો પણ એને ફરી રિસીવ ના કર્યો. ફરી ડોરબેલ વાગી. નક્કી bhavya જ હશે. મેં દરવાજો ઉઘાડ્યો. હા, મારું અનુમાન સાચું પડ્યું, એ જ હતી. આવ, અંદર આવ, તારા ઘર પાસે તને લેવા જ આવતો હતો. collage જઈએ આજે? ઓહો ને તેમાં જ હું ટપકી એમ ને હસતા હસતા બોલી. તને કેટલા ફોન કર્યા, રિસીવ કરાય ને બીકણ, તારા ફોનમાં એ ફીચર્સ નથી લાગતું. અરે ઘરમાં મમ્મી પપ્પા હોય એટલે વાત ના થઈ શકી. તને સારું છે ને? જમ્યો તો રાતે? દવા પીધેલી કે? હા બાપા હા, હવે મારી આખી જિંદગી આવી સ્વાદ વિનાની રસોઈ ખાવાની ટેવ પાડવાની છે. તો તને સહન કરવાની જ ને, એટલે ખાધી હતી. હું હસીને બોલ્યો ને ગાલ પર મીઠી ટપલી મારી. ફરી થોડી શરમાઈ. આ એક્સપ્રેશનમાં પણ મસ્ત લાગતી મારી ઢીંગલી. ચાલ હવે મોડું થશે, collage જઈએ. મેં કહ્યું. નહીં યાર, આજે collage નથી જવું, ક્યાંક ફરવા જઈએ. માનસી એના ફોઈના ઘરે ગઈ છે, ચાલ મોકાનો ફાયદો ઉઠાવીએ, બસ આપણે બે. એ બોલી. ઓહો ભણેશ્રી bhavya મેડમ, સૂરજ કઈ બાજુ ઉગ્યો છે? તમે તો ત્રીજા વર્ષમાં પણ હાજરી સાચવનાર. હા, પણ હવે ત્રીજા વર્ષમાં તો થોડી મજા કરીએ, નહીં તો collage આમ જ પૂરી થઈ જશે. એમ પણ હવે પરીક્ષાઓ આવશે, તેથી હાજરીની બહુ નોંધ ના લેવાય. ચાલ કઈ બાજુ જઈએ બોલને શિવમ? હાઈવે તરફ? હું કાર લઈને આવી છું. હાઈવેનું નામ આવતા જ મારા હોશ કોશ ઉડી ગયા. આખા શરીરે પરસેવો થઈ ગયો. ના, હું જોરથી ચીસ પાડી બોલ્યો. શું થયું શિવમ? કેમ? સારું ચાલ, તું કહે ત્યાં, તારી પસંદની જગ્યાએ. બસ મારે બધી વાતો કરવી હતી તેથી પરસેવો લૂછતા લૂછતા, હા ગાર્ડન બાજુ નજીકમાં જઈએ, મારે તને ઘણું કહેવાનું છે. ઓકે, 2 મિનિટ આપ. બોલતા બોલતા વોશરૂમ બાજુ ગઈ ત્યાં સુધીમાં હું પણ પોકેટ ને મોબાઈલ લઈ તૈયાર થઈ ગયો. આજે એણે પર્પલ કુર્તી અને વ્હાઈટ પ્લાઝો જેવું કંઈક પહેરેલું હતું. મસ્ત લાગી રહી હતી. મારું અંગે અંગ ફરી તેનામાં ખોવાઈ ગયું. આ રૂપમાં તેને જોતાં જ હું તેને મેળવવા તરસી રહ્યો. એ મને જોઈ મારી થોડી નજીક આવી. તું પણ શિવ? ને અમે બંને એ અદ્ભુત ક્ષણોમાં એકમેકની સાથે સહશયન માણતા રહ્યા.
સમયની પરવા કર્યા વિના. થોડી ક્ષણો બાદ એ ઉઠી, ચાલ હવે બહુ મોડું થયું, ભૂખ પણ લાગી છે. શરમાળ ચહેરે બોલી, હા ચાલ નજીકમાં ક્યાંક જમી આવીએ. અમે બંને ફ્રેશ થઈ જમવા નીકળ્યા. અમે એક હોટેલમાં જમવા બેઠા હતા. ત્યાંનો સ્ટાફ મને વિચિત્ર રીતે જોઈ રહ્યો પણ મારા દિલોદિમાગમાં નશો હતો એક કેફ ભવ્યાને તૃપ્ત કર્યાનો ને મને પણ એ ક્ષણ ખૂબ ગમેલી. અમે બંને ખાસ કરીને હું એમાં જ મગ્ન હતો. ત્યાં અમે બંનેએ મારું ફેવરિટ ફૂડ ઢોસા ને ચાઇનીઝ ખાધું. લંચ પતાવી અમે બંને ઘરે જવા નીકળ્યા. bhavya કાર ચલાવી રહી હતી.
bhavya કાર ચલાવી રહી હતી. શિવુ, હું તને કંઈ કહેવા માંગુ છું.
શિવુ, હું તને કંઈ કહેવા માંગુ છું.
હું હંમેશા તારી બનવા માંગતી હતી. હંમેશા મારી સાથે રહેજે હોં, મને ક્યારેય ભૂલતો નહીં. આટલું બોલતા બોલતા તો તેના ચહેરો રડવા જેવી થઈ ગયો. હું એની આંખોમાં આંસુ સરતું જોઈ શક્યો નહીં. કેમ આવું બોલે છે bhavya? હું તારો જ છું, તને શું કરવા ભૂલું? અને તું ભૂલવા દે એવી કંઈ ચીજ છે? અમે વાતો કરતા હતા. 2 મિનિટના અંતરે જ મારું ઘર હતું. એ મને જોઈ રહી એક અજીબ નજરે. એવામાં જ સામે છેડે એક ટ્રક આવીને અચાનક આવેલી ટ્રક જોઈ એમને બંને ગભરાયા. એનું બેલેન્સ ના રહ્યું ને ગમખ્વાર અકસ્માત સર્જાયો. મને કંઈ ખબર પડી નહીં, હું બેભાન જ હતો. થોડીવાર પછી મારી આંખો ખુલી ત્યારે હું ઘરમાં હતો. મારા મમ્મી પપ્પા અને હા માંડી એનો ભાઈ બધા મારી પાસે ઊભા હતા. બેટા કેવું છે તને? સારું લાગે છે? હા મમ્મી તમે અહીંયા ક્યારે? અને bhavya ક્યાં છે? એને કેવું છે? હું બૂમો પાડી રહ્યો પણ કોઈ કશું બોલ્યું નહીં. ભવ્યાને વાગ્યું નથી ને? ક્યાં છે? માનસી પણ ઊભી રહી પણ કશું બોલી નહીં. અરે શિવમ, તું શું બોલે છે ને શું કરતો હતો રસ્તા વચ્ચે બાઈક લઈને? તું વાહનની અડફેટે આવી ગયેલો પણ તને વાગ્યું નહોતું. ચમત્કારિક રીતે એકેય ઈજા પહોંચી નથી. સામેની હોટેલવાળો પણ કહેતો હતો કે અજીબ વર્તન કરેલું ત્યાં રોડ પર accident થયું ત્યારે પછી પણ તું બેભાન રહ્યો ને છેક આજે 8 દિવસ પછી તું ભાનમાં આવ્યો અને bhavya તો. માનસી રડી પડી. અરે પણ હું તો ભવ્યાની સાથે કારમાં. હું ફટાફટ ઊભો થયો, દોડતો જ એના ઘરે જવા નીકળ્યો. આવી હાલતમાં મને એકલો દોડતો જોઈ માનસી અને એનો ભાઈ પણ મારી પાછળ આવ્યા. હું ઘરના જ કપડામાં એના ઘરે પહોંચ્યો.
મેં ક્યારેય એના ઘરમાં પ્રવેશ કર્યો નહોતો છતાં આજે અજીબ સ્ફૂર્તિ આવી. અંદર દાખલ થતાં જ જોયું ભવ્યાની મમ્મી શ્વેત વસ્ત્રો પહેરી એક ખૂણે બેસી રહ્યા હતા. થોડા નજીકના સંબંધીઓ સાથે બેઠા હતા. મને આશ્ચર્યભરી નજરે સૌ તાકી રહ્યા. મારી સામે એ જ નિર્દોષ હાસ્યની પેલા જ જાંબુડિયા રંગના ટોપમાં સજ્જ ભવ્યાની તસવીર હતી અને તેના પર સુખડના ફૂલોનો હાર. હું હતપ્રભ બની જોઈ રહ્યો. કાપો તો લોહી ન નીકળે તેવી મારી સ્થિતિ હતી. તેના પપ્પા મારી પાસે આવી મને કંઈક પૂછી રહ્યા હતા. માનસીએ તેમને મારી ઓળખ આપી. એમની આંખોમાં ઝળહળિયા થઈ ગયા. ભવ્યાની મમ્મી ફરી ચોધાર આંસુડે રડી રહી હતી. મેં ભવ્યાને મારી મુલાકાત, એ accident, એ મારા ઘરે ડિનર સઘળી વાતો કહી. બધા વિસ્ફારિત નેત્રે મને તાકી રહ્યા. ભવ્યાના મૃત્યુ પામ્યાને આજે 12 દિવસ થઈ ગયા હતા અને હું તેની આત્મા સાથે ભવ્યા હું જમીન પર ફસડાઈ પડ્યો. મને પામવા, મને સાચવવા ને મને જોઈ લેવા આખરી વાર ભવ્યા, ભવ્યાની બૂમો પાડી એને બોલાવતો રહ્યો. કદાચ મારી પાસે પાછી ફરે ને ત્યાં જ મારા શ્વાસે પણ ફરી આવવાનો શિરસ્તો છોડી દીધો. કોઈ થપ્પો આપીને એ ખૂણે સંતાઈ ગયું. હું શોધું જિંદગીભર તોય ના શોધી શકું તેવું.